નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mumbai Vadodara ને જોડતો હાઈવે નંબર 48 પર રોજના અસંખ્ય નાગરિકોની અવરજવર થાય છે. એવા જાંબુઆ બ્રિજ પર પડેલા મોટા ખાડાઓના કારણે છેલ્લા 5 મહિનાથી દરરોજ ટ્રાફિક જામ થાય છે. આ બાબતે ધર્મેશ શર્મા દ્વારા Vadodara ના સાંસદ શ્રીને રૂબરૂ મળીને લેખિતમાં નીતિન ગડકરી, હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલને પત્ર દ્વારા તેમજ હાઈવે ઓથોરિટીને મેલ કરેલ છે, જેના અનુસંધાને સાંસદ શ્રી દ્વારા આ બ્રિજની બે વખત મુલાકાત કરવામાં આવી હતી. 10 દિવસ પહેલા રોડનું રિપેરિંગ કરવામાં આવ્યું હતું. એક જ વરસાદ પડતા ફરીથી જાંબુઆ બ્રિજ પર મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે છેલ્લા 3 દિવસથી ફરી કિલોમીટરનો ટ્રાફિક જામ થઈ ગયો છે અને આજે ફરી સવારથી જાંબુઆ બ્રિજથી છેક પોર બ્રિજ સુધી 10 કિલોમીટરનો ટ્રાફિક જામ થઈ ગયો છે, જેમાં હજારો વાહનો ફસાઈ ગયા છે, જેના કારણે હજારો નાગરિકોના સમયનો વ્યય થાય છે અને લાખો રૂપિયાના ઈંધણનો બગાડ થઈ રહ્યો છે. અને આ ટ્રાફિક જામના કારણે કરજણ, પોર, Vadodara અપડાઉન કરતા નાગરિકો હવે શારીરિક અને માનસિક રીતે થાકી ગયા છે અને તમામની એક જ માંગ છે કે હવે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો કાયમી ધોરણે ઉકેલ આવે.